હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો આપ સૌનું હાર્દિક સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ Rupal's Family vlogમાં. સવારના નવ વાગી ગયા છે અને આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. નાસ્તામાં છે ચા, સેવ મમરા અને બ્રેડ બટર છે. સવાર સવારમાં બ્રેડ બટર ખાઈ લઈએ. ક્યારેક ચા પીએ, ક્યારેક બ્રેડ બટર પીએ, ક્યારેક કારેલાનો જ્યુસ પીવો પડે છે. અલગ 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 કંઈક પીવાનું હોય છે. તો સારું, ચાલો પહેલાં નાસ્તો કરી લઈએ, પછી મળીએ આપણે. સવાર સવારમાં એક કામ તો ફિક્સ હોય જ, મરી મસાલાથી ભરપૂર જો છે ને.
કાઠિયાવાડી માવો.
હા, આને કહેવાય કાઠિયાવાડી માવો. હમણાં ચોરશે હો. ચા પી લીધી? ઓ સારું, ચાલો તમે તમારો માવો બનાવો, તમે કાંઈ અમને કામ કરાવશો નહીં. તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરી. જો જો કપડાની ડોલ આપણને બોલાવે છે, ચાલ આજા આજા અહીંયા આપે, આજા આજા આજા. ચાલો આપણે કપડાની ડોલ પાસે જઈને કપડાં ધોઈ નાખીએ ફટાફટ, પછી રસોઈનું કામ કરશું. જોઈએ રસોઈમાં શું બનાવવાનું છે. કપડાની ડોલ બોલાવે અને આપણે ન જાય એવું બને ખરી? ન બને, તો જવું તો પડે જ. તો ચાલો કપડાં ધોવા બેસી જાય. અને જોઈએ અમારા લુનાબેન શું કરે છે. લુનાબેન તો ભાગી ગયો. અત્યારે બધાના ઘરમાં આવા હાલ હશે, કપડાં ટીંગાતા હશે બધે. જો આ સંકેલાઈ ગયા છે, એને જરાક તપવા મૂક્યા હતા, તડકો આવતો હતો ને તો તડકો વયો ગયો. જો બધે કપડાં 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 સુકાવાનું નામ લેતા નથી. ફાઇનલી સાડા બાર થઈ ગયા છે અને આપણે કામકાજ બધું પતી ગયું છે. કામકાજ પતી જવામાં તો એટલે કામ ઘરનું કામકાજ પત્યું છે, રસોઈ તો બાકી જ છે. અને આપણે રસોઈમાં આજે છે ને ભાત વઘારી નાખવાના છે, તીખા ભાત. વરસાદ છે, વટાણા બટાણા લેવા જવાનો કાંઈ ટાઈમ રહેશે નહીં, એટલે આપણે બટેટા ટમેટા ડુંગળી નાખી અને મસ્ત મજાના ભાત વઘારી નાખશું. તીખી મરચી નાખશું એટલે તીખા મસ્ત મજાના થાય, અને સાથે કરી નાખશું દહીંનું રાયતું. કેમ કે વરસાદની કોઈ લિમિટ જ નથી. કપડાં એટલા સુકાય છે, એટલા સુકાય છે અને આખો હિંચકો ભર્યો છે. કેમ કે જરાક જરાક લીલા છે એટલે જરાક તડકો આવે ને તો એક તડકો ખાઈ લે ને તો કપડાં સુકાઈ જાય. આજના કપડાં છે એને સ્ટેન્ડમાં નાખ્યા છે, થોડાક કપડાને દોરીમાં નાખ્યા છે, એટલે કપડાની કોઈ લિમિટ જ નથી. તો સારું ચાલો ભાત વઘારવાના છે, ભાત વઘારી નાખીએ. અને હા, મારા સાસુ સસરા માટે થોડુંક પાલકનું શાક કરવાનું હતું, એ થઈ ગયું છે. અને હવે આપણે વઘારી નાખશું ભાત ભાત ભાત. તો સારું ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો, મળીએ આગળ. છોકરીઓ આવે, છોકરીઓના પપ્પા આવે ત્યારે. Bye bye.
ફાઇનલી સવા એક થઈ ગયો છે ને આપણે ભાત વઘારાઈ ગયા છે ને ભાતનું કુકર બસ હવા નીકળે એટલે ખોલું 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 થવાનું છે. બંને છોકરીઓ પણ સ્કૂલેથી આવી ગઈ છે અને છોકરીઓના પપ્પા પણ આવતા જ હશે. જો છે ને એક એક આટા લૂઝ છે બધાયમાં. કેવું ગયું પેપર આજનું? હમ ખરાબ. અને તારું મોઢું કાં આવું કરસ તું ટૂચકી ટાંગ? જમવાનું છે? જમવાનું છે? નથી જમવાનું? ચાલો હવા નીકળે એટલે બેસી જાય જમવા. પ્રિશા તું કઈક ઢોળી છો બેટા નીચે. હરેક વખતે તને ટેવ જ છે કે અહીંયા જે કાંઈ જમવાનું રાખ્યું ને તું ઢોળ ઢોળ ને ઢોળ જ. ભલે સુઈ ગઈ, જ્યાં લગી તું ઢોળ નહીં ત્યાં લગી તને મેળ નો આવે. દહીંનું રાયતું ઢોરાશે. છે કોઈના આવા ગાંડા છોકરાઓ છે? મોઢું સીધું, મોઢું સીધું રાખ, મોઢું સીધું રાખ. ટૂચકી ટાંગ.
ટૂચકી ટાંગ નથી, હું હું ટૂચકી નથી, હું મોટી ટાંગ છું.
કઈ મોટી નથી, મોટા છોકરા આવા કરે? આવા નવ નવ વર્ષના ઢગા થશે હમણાં તોય હજી આમ બથોડા લેવાના બંધ નથી કરતી. હાલો જમવા બેસો. હાલો છાશ થઈ ગઈ છે, છાશ લઈ લ્યો અને પપ્પા માટે ડુંગળી લઈ લ્યો. હાલો ટીકો મારવા. અને અમારા ઢગા જેવડી હોલમાં એમને એમ સુઈ જાય. થોડોક બ્લોગ મેં કીધું હાલો પછી ઉતારીશ, ત્યાં વળી એક બીજા મહાનુભાવ આવ્યા. આ બે નંગ ઓછા હતા, હવે ત્રીજા નંગ આવ્યા અમારે તો છે ને.
Hi family.
હવે હાય ફેમિલી, આપણા બ્લોગમાં ડબકું મારે હાય ફેમિલી કરતા. જમીન આવ્યા કે? મેં કીધું ક્યાંક જમીન આવ્યા હશો. જો ફાઇનલી આપણે ભાતનું કુકર ખુલી ગયું છે, મસ્ત મજાના ગરમા ગરમ ભાત તૈયાર છે અને હવે બધા ઝાપટવા માંડવાના છે. જો રાયતું પણ તૈયાર થઈ ગયું છે અને મસ્ત ઠંડી છાશ છે અને ડુંગળીના મારશું ઢીકો અને પછી બધા બેસશું જમવા. જો અહીંયા લાઈનમાં બધા બેસી ગયા છે, આ બધા બેસી ગયા છે જમવા માટે અને મોબાઈલ પકડીને બેસી ગયા છે. એ અમારે મોટા ભાતના શોખીન માણસ છે. તો ચાલો જમી લઈએ ને, અત્યારે વાતો કરીશ ને તો આ બધા જમી લેશે ને હું રહી જઈશ. જો ખાઈ પીને આવા ઉપાડા લે છે ને, નંગ છે ને નંગ, આમ જો કેરેટમાં બેસવું છે. હજી આ જમવાનું ઉપાડ્યું નથી અમે, પણ એના નાટક ચાલુ થઈ ગયા છે. એને રેકેટ ન કહેવાય ને કેરેટ કહેવાય.
Whatever.
આ અમારી ટૂચકી ટાંકા ઓછી નથી.
તબલા વગાડવાનો.
બદલા નહીં, તબલા.
તબલા કોઈ બદલા નથી.
હવે ઊભી થા તો એમાં મારે વાસણ ભરવા છે,
ના નહીં, હા, કેવું નહીં.
તો હું તને ચોકડી મૂકી આવીશ હો.
મૂકી આવો.
હા તો ભલે વાસણ વાળા બેન તને ધોઈ નાખે.
આ સવારે બેનો ને આપણે ધોવાના છે.
કેમ કે વાસણ વાળા બેનને આપણે રજા આપી દીધી છે, કેમ કે પ્રિસા હવે રોજ વાસણ ધોશે.
કેમ? ધોઈ નાખી. હાલો.
હાલો હાલો ફટાફટ પ્રિસા, હાલો ફોન કરો. હાલો કોને ફોન કરે છે? હલો, હે કે મને લઈ જાઓ બાબા, લઈ જાઓ. Arham મને ફોન કરો કે મને બાબા લઈ જાઓ. દાદાને ફોન કરો. દાદા નખ કપાઈ ગયા ને, સુમી જા. સુઈ જવું છે. દાદાને ફોન કરો. હાલો દાદા કે
સુમીબેન, લાઈટ બંધ કર. આરામ, લાઈટ બંધ કરવી જ.
હા લાવ પગ દાબવા છે. હમણાં ભાગશે બેટા. અહીંયા સુઈ જા મારો દીકરો, અહીંયા સુઈ જા. હાલા હાલા કરી જાઓ ને.
Good bye, good bye, good bye.
ની આવે મારા દીકરાને. જો ગુડ બોય તો ગુડ ગુડ બોય ના તો ખાલી વખાણ કરો એટલે ગુડ બોય ગાંડો બોય થઈ જાય પાછો.
ચકલા જેવા વાળ થઈ ગયા.
હાલો ક્લેપિંગ કરો. આમ આમ ચોટી કાઢી નાખી આમ જો. ક્યાં છે દાદા? ચોપડાને કહે છે દાદા. દાદા ક્યાં છે? દાદા ક્યાં? દાદાને બોલાવ. દાદાને હથ કરી દે તો, આમ હથ કરી દે તો. દાદાના ચશ્મા કાઢ લે તો. બકુ ભર લે, બકુ ભર લે તો, બકુ ભર લે તો, બકુ ભર લે. ગોંડો છો, ગોંડો છોકરો છે. કેવો છોકરો છે? ગાંડો. ક્લેપિંગ કરો, તાલી. જો પાંચ વાગી ગયા છે ને પ્રિશાને કાલે મેથ્સની એક્ઝામ છે, એટલે એને જોકે કન્ટિન્યુ વીકલી એક્ઝામ આવતી હોય એટલે આપણે શીખડાવવાનું તો હોય જ, પણ કાલે એક્ઝામ છે એટલે અત્યારે વળી પાછું એકવાર બધું રિવાઇઝ કરી દઉં છું એને. આજે શેનું પેપર હતું બાબુ? ઇંગ્લિશનું. હા, આજે ઇંગ્લિશનું પેપર હતું. કાલે મેથ્સનું છે, પછી સન્ડે રજા છે, પછી સાયન્સનું પેપર છે અને આયશાબેનને કાલે ગ્રામરનું પેપર છે. આમ આમ એટલે શું આયશા એમ કહે છે? એમ તે જ કીધું આમ આમ કરો એમ.
ના હો,
તો ચાલો ગાઈસ બધા કહેજો આમ એટલે શું?
ના.
કોમેન્ટમાં જરૂરથી કહેજો આમ એટલે શું. જેનો સાચો જવાબ હશે ને એનું નામ અમારે બ્લોગમાં લેવામાં આવશે.
જો આમ નો હોય, આમ હોય.
આમ કીધું આયશા મને કે આમ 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 કરો એટલે હું કહું આમ એટલે શું?
મેં આમ કીધું આમ.
આમ શું આયશા પ્રિશા આમ એટલે શું?
ટુ.
હા, ટુ.
આમ એટલે ટુ. બીજા કાંઈ મિનિંગ થતા હોય તો કોઈને ખબર હોય તો કે બરાબર. જોઈએ આમ એટલે શું, કેવી કેવી કોમેન્ટો આવે છે.
જેમનો આમનો આમ આમ આમ.
હાલો એને મેથ્સ હાલો એને મેથ્સનું શીખડાવી દઈએ આપણે. આ બેયને અહીંયા ઊંધા પૈડા મેગીનો પ્રોગ્રામ ચાલુ છે. જો મેગી ખાલી ખાવાની કોને હતી? પ્રિશાને એકને, કેમ કે પ્રિશા બપોરે આજે જમી નહોતી, એટલે પ્રિશાને એકને જ મેગી ખાવાની હતી. અને એમાં આ વચ્ચે બેન છે ને ટપકી ગયા છે નકામે નકામે. બરાબર.
તમારું કામ છે જ્યાં જમવાનું મળે.
પેટ છે કે પટારા છે કે ભોગટર જ છે સીધી?
અચ્છા.
પટારો એ નાનો હોય, ભોગટર જ છે ડાયરેક્ટ.
ભોગઠ લેવાની ભોગઠ.
શું છે પ્રિશા એના?
ભોગઠ.
ભોગટો ઈ શું?
We are in English medium.
હવે વિહારી ઇંગ્લિશ વિંગ્લિશ વાળી થામા અને ફટાફટ પૂરું કરો અને રેડી થાવ, ટ્યુશનમાં જવાનો ટાઈમ થઈ ગયેલ છે. ઓકે
બહુ થાય ગયું છે.
ઓકે, હાલો માંડવી ખાવા. જો સાડા દસ ના સાડા દસ નથી ત્યાં, દસ ને દસ થઈ છે. સાંજે થોડુંક શૂટ થયું ને પછી શૂટ થયું નથી, કેમ કે ટ્યુશનમાં આમ તેડવા મૂકવાના, રસોઈ બધું ભેગું થઈ ગયું હતું. એક જગ્યાએ બહાર જવાનું હતું, ત્યાં જઈ આવ્યા છીએ અને માંડવી રસ્તામાંથી લેતી આવી છું. જમી કરી લીધું છે અને હવે આપણે માંડવી ખાઈ છીએ. ચાલો બધા માંડવી ખાવા ચાલો. અને હા, મારો બ્લોગ કેવો લાગ્યો છે ને એ જરાક Comment જરૂરથી કરજો. Bye bye.